દેવપુરા નજીક નર્મદા કેનાલમાં યુવકે જંપલાવી હોવાની શંકા, તંત્ર દ્વારા સઘન શોધખોળ હાથ ધરાઈ. વાવ–થરાદ જિલ્લાના દેવપુરા નજીક આવેલી મુખ્ય નર્મદા કેનાલમાં એક યુવકે ઝંપલાવ્યું હોવાની શંકાસ્પદ ઘટના પ્રકાશમાં આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર યુવક વાવ તાલુકાના દેથડી ગામનો પટેલ હોવાનું જાણવા મળ્યું છે. યુવક અવિવાહિત હોવાનું પણ સ્થાનિક સ્તરે ચર્ચાઈ રહ્યું છે. પરિવારજનોના જણાવ્યા મુજબ યુવક ઘરેથી કોઈને જાણ કર્યા વગર તથા કોઈ સાથે વાતચીત કર્યા વિના અચાનક ઘર છોડી નીકળી ગયો. અંદાજે મોડી રાત્રે આશરે આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન તે દેથડી ગામથી નીકળ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારબાદ દેવપુરા નજીક આવેલી મુખ્ય નર્મદા કેનાલ પાસે યુવકના પગલાં મળ્યા હોવાનું અને કેનાલમાં ઝંપલાવી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા. સાથોસાથ તંત્રને પણ જાણ કરવામાં આવતા કેનાલ વિસ્તારમાં સઘન શોધખોળ શરૂ કરવામાં આવી છે. કેનાલના કિનારે તેમજ આસપાસના વિસ્તારોમાં શોધ કામગીરી હાથ ધરાઈ. ઘટનાને લઈ યુવકના પરિવારજનોમાં શોક અને ચિંતા વ્યાપી ગઈ છે. હાલ સુધી યુવકની કોઈ ભાળ મળી નથી. શોધખોળ કામગીરી સતત ચાલુ છે અને વધુ માહિતીની રાહ જોવાઈ રહી છે. ઘટનાને લઈ સમગ્ર વાવ–થરાદ પંથકમાં.